હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ચલો તો આજે આપણે બનાવીશું શાક. શેનું બનાવીશું? ચલો, સન્ડે છે આજે. તમે રવિવારે તમારા ઘરે શું રસોઈ કરતા હો? લગભગ 25% લોકોના ઘરે દાળ ઢોકળી થતી હોય છે, જેને ભાવતી હોય. મને બિલકુલ નહીં ભાવતી હો તુવેરની દાળ ઢોકળી. મગની ભાવે, ચણાની ભાવે, પણ તુવેરની નથી ભાવતી. આજે બનાવીશું આપણે મસ્ત વડીનું શાક. મગની દાળની વડીઓ બને, અડદની દાળની બને, સોયાની બનતી હોય, બધા અલગ અલગ વડી બનાવતા હોય. મને મગની દાળની વડી આમાં તમે તળી મસાલો નાખીને ખાઓ ને તો ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે. ચલો, આ છે વડી. ઘણા ઘરે બનાવતા હોય, પણ હું ઘરે નહીં બનાવતી, કારણ કે એટલી બધી હું નહીં બનાવતી હોતી. કોઈક વાર ઈચ્છા થઈ જાય. આની કઢી બી બહુ જ મસ્ત લાગે. જો તમારે કઢીની રેસીપી જોવી હોય તો ચોક્કસથી મને કોમેન્ટ કરજો, બહુ જ મસ્ત લાગે, બનાવીશું આપણે. તો આજે હું બટાકા, ટામેટાં અને વડીનું શાક કરીશ. ઓકે ફ્રેન્ડ, તો ચલો એના માટે મેં આટલી વડી લઈ લીધી છે. પહેલાં એને તળી લેવાની મસ્ત તેલ મૂકી, પછી શાકમાં નાખવાની. ડાયરેક્ટ શાકમાં નાખશો ને તો ગળી જશે અને કાચી લાગશે. તો એના માટે મેં બાઉલ મૂક્યું છે અને તેલમાં હું મસ્ત તળી લઈશ. તેલ આવે ત્યાં સુધી આપણે મસ્ત શાકની તૈયારી કરી લઈશું. એના માટે મેં એક બટાકું લીધું છે, બે ટામેટાં છે અને એક ડુંગળી છે, લીમડાના પત્તા છે અને મરચાં નાખવાના. કોથમીર ઓપ્શન છે, તમને મેં કીધું હતું ઘરવાળા ખાતા હોય તો બરાબર, જે રીતે નાખવી હોય એ રીતે. પણ આમાં કોથમીર નાખો તો શાક બહુ જ મસ્ત લાગે. લસણ નાખવું હોય તો બી, પણ મને જ્યાં સુધી મારી જોડે ડુંગળી હોય ત્યાં સુધી હું લસણ નહીં નાખતી, કારણ કે આ બેની સ્મેલ સ્ટ્રોંગ હોય છે, એટલે એકાદી વસ્તુ હોય ને તો ચાલે. ધારો કે હવે તમારે ડુંગળી ના ખાવી હોય તો તમે ઓપ્શનમાં લસણ લઈ શકો છો, પણ લસણ અને ડુંગળી બે ક્યારેક હું ભેગું લઉં, ભજીયા હોય કે એવું કશું હોય ને તો જ. બાકી બંને સ્ટ્રોંગ વસ્તુ બધા સ્ટ્રોંગ થઈ જાય. તો આ રીતે આપણે ઊભી ઊભી ચીરીઓ એની સમાર લઈશું ડુંગળીની, અને બટાકા થોડા મોટા સમારીશું, એકદમ ઝીણા નહીં સમારીએ એટલે ગળી ના જાય અને આપણને બધી વસ્તુનું ખબર પડે કે આ ડુંગળી છે, ટામેટું છે, બટાકું છે અને વડી છે. બહુ જ મસ્ત લાગે. મારા સાસુ બનાવતા વધારે, હું જો કે ઓછી જ બનાવું છું, બસ આજે યાદ આવી ગઈ. ચલો મેં કીધું મારી રેસીપી બી બનાવું અને તમારી જોડે શેર બી કરું કે આ શાક ખાવામાં બહુ જ મસ્ત લાગે છે, તમે બનાવજો ફ્રેન્ડ. અને મેં કાલે જ તમને કીધું હતું કે રસોઈ વસ્તુ એવી છે ને કે તમારો મૂડ હોય કે ના હોય, તમે રસોઈ કરવા જાઓ ને તો ઓટોમેટિક તમારો મૂડ આવી જાય. મારે એવું જ છે, જોકે હું એકલી જ હોઉં છું ઘરે, એટલે આખો દિવસ બોર થવું એના કરતાં બેસ્ટ છે કે મસ્ત બે ટાઈમ રસોઈ કરીએ. મને જે આવડતું હોય હું તમારી જોડે શેર કરું. તમને લોકો તમે કઈ રીતે બનાવતા હોય મારી જોડે કોમેન્ટમાં શેર કરજો.
ફ્રેન્ડ, એ રીતે તો આપણે એક ફેમિલી બન્યા. તમે બધાના સપોર્ટથી તમે મને સબસ્ક્રાઈબ કરી, મારી ચેનલ તમને ગમે છે, તમે જુઓ છો, એટલે તો યુટ્યુબમાં હું મોનિટાઈઝ થઈ. તમારા બધાની ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જેને કર્યું દિલથી એમને બધાને મારા તરફથી આભાર છે. કોઈ બી વસ્તુ કોઈ માણસને આગળ વધવામાં તમે મદદ કરો, મેં નહીં કહેતા કે મોટા મોટી મદદ છે, અને તમારાથી થતી હતી તમે મને કરી, એ બદલ તમારો બધાનો આભાર. બટાકામાં થોડું લાલ હતું એટલે મેં વચ્ચેનો ભાગ નથી લીધો. ચલો, મેં મારું શાક સમારી લીધું છે તમારી જોડે વાતો કરતાં કરતાં, અને હવે તેલ આવી ગયું છે તો હું એકદમ ધીમા તાપે તળવાની, અને બહુ ઓવર તેલ આવેલું હોય ને તો નહીં તળવાની ફ્રેન્ડ, બહારથી લાલ થઈ જશે ને અંદરથી કાચી રહેશે. મારે તેલ વાતોમાં વાતોમાં આવી ગયું તો મેં ગેસ બંધ કર્યો છે. હું થોડીક વાર રહીને તળીશ. ઓકે, થોડું ઠંડુ તેલ થાય ત્યાં સુધી હું ટામેટાં સમારી લઈશ, એટલે ફટાફટ મારું શાક થઈ જાય. હું કુકરમાં બનાવીશ શાક, કારણ કે અલગ શાક વઘારીએ ને ત્યારે તોળામાં બટાકા ને એવું બધું તો ચડવામાં નથી મજા આવતી, અને પાણી વગર કરવું હોય ને તો કુકરમાં એક કે બે સીટી તમે વરાળથી તરત ચડવી શકો. અને બહાર ખુલ્લું વઘારો ને તો પાણી રેડવું, વારે ઘડીએ જોવું પડે, એટલા માટે. અને હવે બધાના ઘેર સ્ટીલના કુકર હોય છે એટલે મસ્ત શાક થઈ જ જાય છે ફ્રેન્ડ. ચલો, તો આ લીમડાના પત્તા મેં ધોઈ લીધા છે, તો હું એમાં એટલી ઘડા ટામેટાં સમારી દઈશ અને મારું એટલી ઘડા ઠંડુ થઈ જાય તેલ, પછી હું મસ્ત કરી લઈશ, વડી તળી લઈશ. એટલા માટે તમારી જોડે મેં તો શેર બી કરું. શાક તો 2 જ મિનિટનું કામ છે બનાવવા માટે, બહુ નહોતું, એટલે મેં આજે થોડી વાતો બી કરી લઈએ. એ કહેતા વાતો કરો તો એકબીજા માટે ફેમિલી જેવું લાગે, અને આટલું સપોર્ટ કરનારાઓ જોડે એક thank you તો કહેવું જ પડે. તમારો બધાનો દિલથી આભાર છે. ચલો, ટામેટું બી સમારાઈ ગયું છે. મારાથી સમારવામાં મને બે જગ્યાએ વાગેલું ને એટલે થોડો હાથ એવો રહે છે ફ્રેન્ડ. ચપ્પુ નવું હતું ને એટલે ખાલી. ચલો, ઠંડુ થઈ ગયું છે બરાબર. અને થોડી થોડી તળવાની, એકદમ ભરી નહીં લેવાની. હવે હું ગેસ ચાલુ કરીશ અને ધીમા તાપે મસ્ત તળી લઈશ. અને કેવી તળવી હું તમને બતાવું. બ્રાઉન કરવાની, એકદમ ડાર્ક બ્રાઉન નહીં કરવાની, ખાલી થોડું એમ લાગે કે. અને તમે મીઠું ને જીરું નાખીને ખાઓ ને એકલી તો એ બહુ જ મસ્ત લાગે, એક સ્નેક જેવી લાગે. હું તમને બતાવું. અને હા, તમે આ તળો ને એટલે તમારે ચમચો કે જે તમારા જોડે હોય ને એને અંદર ફેરવે જવાનું, તો એક બાજુથી ડાર્ક ના થઈ જાય અને એક બાજુથી લાઇટ ના રહી જાય. તમે અંદર એને આવું ફેરવે જશો ને તો બહુ મસ્ત બ્રાઉન કલરની, લાલ જેવી, તો કે મગની દાળની હોય ને એટલે થોડી લાલ થશે, અડદની તો ના થાય. ચલો, તેલ બંધ કરી દીધું છે અને મસ્ત તળાઈ ગઈ છે. હું તમને એનો અવાજ સંભળાવું. જો એ ખાઈને થોડી ઠરે ને પ્રોપર હજુ. અને આ પહેલાં શાક વઘારો એ વખતે નહીં નાખી દેવાની. હજુ હું બતાવું તમને ક્યારે એડ કરવાની. આ વડી તળેલું તેલ જ આપણે શાક વઘારવામાં જો તળાઈ ગઈ છે. હવે મેં તમને કીધું હતું ને, લાઇટ બ્રાઉન, થોડી બહુ જ મસ્ત લાગે ખાવા. આ છે મેં ઠંડી કરવા રાખી હતી. આવે ને તમને બહુ જ મસ્ત લાગતી હોય છે. તમે આમાં ધાણા જીરું એકલું નાખો ને, મીઠું નહીં નાખવાનું, મીઠું માપનું હોય જ છે. અને છોકરાઓને ખાવા આલો ને, એક સ્નેક્સ જેવું લાગશે. કુરકુરે ચકરી એ બધું ખાય ને એના કરતાં આ બેસ્ટ મગની દાળનું તમારે એને એમને આપવાનું. તેલ ગરમ છે, ચલો શાક આપણે વઘાર લઈશું. વડી હાલ એડ નથી કરવાની, આપણે હાલ મસ્ત રઈ એડ કરીશું. અને પછી એમાં જશે ટામેટાં અને લીમડાના પત્તા. મસ્ત તેલ તો મેં થોડું વડી તળાઈ ગઈ હતી ને એટલે બંધ કરી દીધું. આની કઢી બી મેં તમને કીધું એ રીતે બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. શાક કરતાં કરતાં લગભગ હું અડધી તો ખાઈ જઈશ, મને એટલી ભાવે તળેલી વડી. લીમડાના પત્તાની સ્મેલ આવે ને એના પછી આપણે નાખીશું બટાકા અને ડુંગળી. મસ્ત મસાલા કરી અને એક ચમચો પાણી રેડીને પહેલાં એને ચડવા દઈશું. હાલ વધારે પાણી એડ નહીં કરીએ, કારણ કે પાણી ત્યારે એડ કરીશું જ્યારે આપણે વડી નાખીશું ને અંદર ત્યારે. નોર્મલ મરચું તીખું તમે જે રીતે ખાતા હોય, કારણ કે મેં લીલું મરચું આમાં સમાર્યું નથી. ઓકે, ધાણા જીરું, હળદર અને મીઠું, અને જો કોથમીર ખાતા હોય તો કોથમીર નાખી દેવાની. આ છે આપણું ટામેટાં. હવે મેં જે રીતે કીધું એ જ રીતે આપણે એક ચમચો ખાલી એડ કરી અને બટાકા બધું ચડવી લઈશું. પછી અડધો ગ્લાસ જેટલું પાણી રેડીશું જ્યારે વડી અંદર નાખીશું ત્યારે એક સીટી કે બે સીટી વગાડી અને પછી બંધ કરીશું. વડી નાખો એટલે તો તમને ગોળ કે ખટાશ ભાવતી હોય તો તમારે નાખવાની, ના નાખવું હોય તો ઓપ્શન છે, ફરજિયાત નાખવી જરૂરી નથી. પણ જેને ભાવતી હોય એને પછી વડી નાખો એ વખતે ગોળ અને ખટાશ નાખી દેવાની, હું નહીં નાખવાની. અને ખટાશમાં તો ટામેટું હોય જ છે, એટલે જરૂરી નથી કે તમે લીંબુ એડ કરો, ખાલી કટકી ગોળ નાખી દો ને તો બી બહુ મસ્ત લાગે. ચલો એક સીટી વાગે પછી આપણે એની વરાળ કાઢી અને વડી એડ કરી દઈશું. ચલો તો એક સીટી વાગી છે, એકની જગ્યાએ બે વગાડો, વાંધો નહીં, કંઈ ગળે નહીં. જો કલર દેખાય છે તમને? તમને એવું લાગતું હશે કે ડાચી ગઈ કાં તો વધારે બ્રાઉન કરી દીધી, પણ એવું નથી. ખાવામાં મેં ખાધું, મને પરફેક્ટ ટેસ્ટ આવે, કારણ કે અંદરથી કાચી ના રહે, એકદમ પેલી બહુ જ મસ્ત તળાઈએ. શાક બધા ચડી ગયા છે ને, પાણી બિલકુલ રહ્યું નથી. એટલે આપણે પહેલાં પાણીમાં નહીં, પહેલાં આપણે એને પ્રોપર આ શાકમાં બાફવાની, મતલબ બાફવાની એટલે મસાલો મિક્સ કરવા. આ રીતે પાણી હોય ને તો પાણી ભરાઈ જાય, બરાબર. હવે વડી નાખી પછી આપણે 1-2 મિનિટ એને ઢાંકી દઈશું કે વડી બધો મસાલો અંદર શોષી લે, પી લે એમ કે જે થોડો ઘણો. અને પછી આપણે પાણી એડ કરીશું. ડાયરેક્ટ પાણી એડ કરીને પછી વડી નાખો કે વડી નાખીને તરત તમે પાણી નાખી દો, તેમાં પાણી પચપચું થઈ જાય. આમાં પ્રોપર બધા મસાલા ભળી જશે. 1-2 મિનિટ વરાળમાં રહેશે ને એટલે. જો ગરમ મસાલો ખાતા હોય તો નાખવાનો, મેં નથી નાખ્યો, ઓપ્શન છે. મને સાદા મસાલા બધા શાકમાં ભાવે, ગરમ મસાલો બહુ મજા નથી આવતી એટલે નહીં નાખવો. અને કોથમીર થોડીક જ ઝીણી ઝીણી સમારીને નાખીશ. મેં કીધું એમ મારા વરને ઓછી ભાવે છે એટલે ઉપરથી હું વેણી વેણી કાઢી લઈએ, મારામાં લઈ લઉં ને એટલે 4 પત્તા મેં લીધી છે. ઓકે ચલો, બસ 2 મિનિટમાં હવે મારું શાક ગરમ થઈ જશે એટલે હું એમાં પાણી એડ કરીશ અને ધીમા તાપે એને 10 મિનિટ કે 6થી 7 મિનિટ સુધી એને હું રહેવા દઈશ. એટલે પાણી વળી અંદર આપણે દબાઈએ ને તો ઇઝીલી આમ દબાઈ જાય તો ભાવે. પેલી ક્રન્ચી હોય તો શાકમાં ભાવે નહીં, રોટલીમાં એ એકલી ખાવી હોય સ્નેક્સ રીતે તો ભાવે. બાકી બટાકું, ડુંગળી, ટામેટું બધું જે રીતે ચડે એ જ રીતે વડી ચડેલી જોઈએ. ઓકે, આ છે મારી કોથમીર. અને આ રીતે હું 5થી 7 મિનિટ શાક ધીમા તાપે ઢાંકી દઈશ એટલે બટાકું ઓવર કૂક બી નહીં થાય, ખુલ્લું શાક છે, ખાલી જે વડીને પ્રોપર પાણી શોષી અને સોફ્ટ થવી છે એટલું થશે. ચલો તો બાય ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઈક અને કોમેન્ટ જરૂરથી કરજો. Thank you, bye friend.